નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ગુજરાત સરકારના સેવા સુશાસનના ઐતિહાસિક નિર્ણયના ભાગરૂપે નવીન ગોધર તાલુકામાં મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીનો શુભારંભ શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરના હસ્તે કરવામાં આવી. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરે સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્યમાં 17 નવા તાલુકાઓની રચના કરવામાં આવી છે, જેમાંથી આપણા જિલ્લાને બે નવા તાલુકાઓ મળવાથી હવે લોકોને તેમના જ ઘર આંગણે જ વહીવટી સુવિધાઓ મળી શકશે. વધુમાં ઉમેર્યું કે મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને આગળ ધપાવતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા અભિયાન થકી દરેક ગામ સ્વચ્છતાને પોતાનો સ્વભાવ બનાવે તેવી અપીલ કરી હતી. સરકારની વિકાસલક્ષી કામગીરી પર ભાર મૂકતા મંત્રીએ જણાવ્યું કે છેવાડાના માનવી સુધી આરોગ્ય, શિક્ષણ, પાણી, રસ્તા અને વીજળી સહિતની ઉત્તમ સુવિધાઓ પહોંચાડીને વિકાસના ફળ જનતા સુધી પહોંચાડવામાં આવ્યા છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલે જણાવ્યું કે વિજયાદશમી અને મહાત્મા ગાંધીજી તથા લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ પવિત્ર ત્રિવેણી સંગમના દિવસે ગોધર તાલુકાનું ઉદ્ઘાટન થયું છે, જે આપણા સૌ માટે અત્યંત શુભ અને આનંદની વાત છે. તેમણે આ શુભ અવસર પર સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથારે નવો ગોધર તાલુકો બનવા બદલ શુભેચ્છાઓ આપી પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. મંત્રીના હસ્તે સ્વચ્છતા હી સેવા અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી, શ્રેષ્ઠ સામૂહિક શૌચાલય, શ્રેષ્ઠ સામૂહિક આરોગ્ય કેન્દ્ર, શ્રેષ્ઠ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સ્વચ્છતામાં શ્રેષ્ઠ તાલુકાને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. મંત્રી નવીન બસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર અર્પિત સાગર, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નંદાબેન, તાલુકા પંચાયત પ્રમુખ હરીશભાઈ, અગ્રણી દશરથભાઈ, નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાભોર, ગોધરગામ સરપંચ હિતેન્દ્રસિંહ વીરપરા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.